LLDC વિન્ટર ફેસ્ટિવલનું આયોજન એ ઓરિસ્સા સાથે કરવામાં આવ્યું છે. તો કાકીનું એ સપનું હતું કે એક એવું મ્યુઝિયમ બને કે કચ્છ જેની ક્રાફ્ટ માટે ફેમસ છે, તો એ વધારે આપણે એને ફેમસ કરી શકીએ, વધારે ટુરિઝમ આવે, વધારે એ ક્રાફ્ટમાંથી કમાણી કરતા થાય લોકો, વધારે સ્વાવલંબન આપે. તો આ આખું વિઝન જે છે Living and Learning Design Centre, એ કાકા અને કાકી બંનેનું આ સપનું.
માટે. એટલે અમે ઓડિશા ફરવા ગયા હતા, અહીંયા બેસ્ટ કારીગરને બેસ્ટ ક્રાફ્ટ સિલેક્ટ કરવા, ત્યારે ખૂબ મજા આવી હતી. એટલે અમે બી આતુરતાથી વેઇટ કરી રહ્યા છે કે ક્રાફ્ટના સ્ટોલમાં શું હશે, પરફોર્મન્સીસ કેવા હશે. પણ આ વખતે ઓડિશાના બહુ જ ફેમસ માસ્ટર શેફ આવ્યા છે અને એ આખી વસ્તુ ક્યુરેટ કરી રહ્યા છે. એક એક્સ્ટ્રા વસ્તુ આપણે જે કરી છે કે આ વખતે હમારી વિરાસત કરીને સંસ્થા છે અને એ લોકોએ સેવન્ટી ફિફ્થ યર ઓફ ઇન્ડિપેન્ડન્સમાં અલગ અલગ સંસ્થા, કારીગર, આર્ટિસ્ટ બધાને કહીને સેવન્ટી ફાઇવ આર્ટ પેનલ્સ, જે તમને પાછળ કદાચ દેખાતી હોય, એવી બનાવી છે. અને આપણા એઝ એન ઇન્ડિયન સિટીઝન આપણું કોન્સ્ટિટ્યુશન શું છે એ સમજવાનું છે અને આપણી એઝ અ સિટીઝન શું રાઇટ્સ છે આપણે એની વાત કરીએ, પણ આપણી શું રિસ્પોન્સિબિલિટીઝ છે એની બી વાતો થવાની છે. LLDC પર, સૃજન પર અમારા ઘરે એક ઝાડ છે દરેક જગ્યા પર જ્યાં એમની અસ્થિ છે, એટલે અમારી શરૂઆત એનાથી થતી હોય છે અને એમની પ્રેઝન્સ સૂક્ષ્મ રીતે તો ફીલ થાય, પણ અમે એક મેમોરિયલની જેમ એક ઝાડ બી રાખ્યું છે, એટલે એમ ત્યાંથી શરૂઆત કરતા હોઈએ છીએ.
જી, સૃજન LLDC એવો એક સંકલ્પના કરી કે આપણે એક જ જગ્યાએ કેવી રીતે આ બધા પ્રવાસીઓને આખા કચ્છનું અને એવું વિઝન બતાવી, એવી બધી અલગ અલગ પ્રકારની ક્રાફ્ટ, એટલે જેટલી કચ્છમાં છે એ તો અલગ અલગ ગામડામાં જશે તો બે ત્રણ બે ત્રણ ક્રાફ્ટ જોવા મળશે. તો આપણે એક એવી જગ્યાએ જઈએ કે જ્યાં આપણે કચ્છની બધી જ ક્રાફ્ટથી પરિચિત થઈ શકીએ. પણ એમાં એક અદ્ભુત વિચાર સ્ફુર્યો અમારા અમીબેન અને દીપેશભાઈને અને રાજીવભાઈને અને બધાને કે આપણે કચ્છની સાથે સાથે કોઈક ભારતનું એક સ્ટેટને આની સાથે જોડીએ કે જેના કારણે આખી આ લોક સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય, અને એ સાચા અર્થમાં થઈ રહ્યું છે. એટલે આપણે નોર્થ ઇસ્ટના રાજ્યો સાથે કર્યું, કાશ્મીર સાથે કર્યું, મધ્યપ્રદેશ સાથે કર્યું, અને હવે અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ કે ઓડિશા, જેનું કલ્ચર પણ કચ્છ જેવું ને જેવું અદ્ભુત છે, તો એની સાથે થઈ રહ્યું છે. અમને જે રીતના દીપેશભાઈ અને અમીબેન અને બધા આગળ દોરે છે, એમનું કહેવાનો મતલબ એમ છે કે આપણી પાસે જે પણ કલાકારો આવે કે જે પણ કારીગરો આવે, એમને આપણે કામ આપીએ એનાથી જ માત્ર સન્માન નથી થતું, પણ આપણે પાસે આપણે જ્યારે એને બોલાવીએ ત્યારે આપણો એક અતિથિ ભાવ હોવો જોઈએ. આપણે એને પોતપોતાના ઘરે લઈ જઈએ, એમને કચ્છ બતાવીએ. એમને એમ ન થવું જોઈએ કે મારો હું ગયો અને મારું જે મારું મહેનતાણું છે એ મને મળ્યું ને મેં મારું પરફોર્મન્સ કર્યું, તો એ ક્યાંક ને ક્યાંક કાંઈક નાની મોટી ચૂક રહી હશે. પછી એને અમે કચ્છ બતાવીએ છીએ ખાસ તો. એટલે દીપેશભાઈનું આમનું કહેવું એમ છે કે આપણું કચ્છ માણે, ખાલી આ પરફોર્મન્સ કરીને ન જતા રહે, તો એમના માટે જે કચ્છના સિનિક લોકેશન્સ છે ખરેખર એમને માણવાને જોવા જોઈએ, તો એ બધા ઉપર અમે ટોટલે ટોટલ કારીગરોને, કલાકારોને લઈ જશું. તો એને અમે કચ્છ પણ બતાવશું, કચ્છની અહીંયાની શું રહેણી કહેણી છે, અહીંયા શું ખાણીપીણી છે, અહીંયાની બધી વસ્તુઓનો ટેસ્ટ પણ કરાવશું. એટલે એ જ્યારે જાય છે ને ત્યારે અમારે કનેક્ટ થઈને જાય છે. એટલે અત્યાર સુધીના જેટલા બી સ્ટેટ ગયા છે ને, તો આજે પણ અમારી સાથે ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ છે. તો અમારો એના પાછળનો પર્પસ એવો છે કે આ તમામ સંગીત ધારાની અલગ અલગ શૈલીઓ છે, તો શા માટે એ બધાને આપણે અહીંયા કને પ્રમોટ પ્રમોટ ના કરીએ અને એ બહાને ક્યાંક ને ક્યાંક આ બધા લોકોને પણ એનો ટેસ્ટ મળે. તો હંમેશા સૃજન LLDC છે ને એ સીમિત નથી, એ હંમેશા એક એવા પેલામાં માને છે કે જેમાં સર્વસ્વ બધું શ્રેષ્ઠ છે, એને તમે કઈ રીતે લો છો અથવા કેવી રીતે પીરસો છો એના પર બહુ આધાર છે. તો એને ક્યાંક અમે એ ઉદ્ઘાટિત કરવાની ધીરે ધીરે કોશિશ કરીએ છીએ કે નવી પેઢી હોય કે જૂની પેઢી હોય કે બધાનું ક્યાંક ને ક્યાંક બેલેન્સ જળવાઈ રહે.
દર વખતની જેમ આ વખતે પણ LLDC વિન્ટર ફેસ્ટિવલનું આયોજન એ ઓરિસ્સા સાથે કરવામાં આવ્યું છે, જેમાં ઓરિસ્સાનું ડાન્સ, ઓરિસ્સાનું મ્યુઝિક, ઓરિસ્સાનું ફૂડ અને ઓરિસ્સાનું ક્રાફ્ટ, આ બધી જ વસ્તુઓ એલએલડીસીમાં હશે. હું કાકા ને કાકી બંનેને બંનેનું કહીશ, કારણ કે આ વિઝન જે છે એ કાકીનું એક સપનું હતું કે આવા મ્યુઝિયમોને બધા મોટા મોટા સિટીમાં હોય, પણ આપણા નાનકડા સેન્ટરોમાં આવા બધા મ્યુઝિયમો કે કાંઈ સગવડ નથી હોતી. તો કાકીનું એ સપનું હતું કે એક એવું મ્યુઝિયમ બને કે કચ્છ જેની ક્રાફ્ટ માટે ફેમસ છે, તો એ વધારે આપણે એને ફેમસ કરી શકીએ, વધારે ટુરિઝમ આવે, વધારે એ ક્રાફ્ટમાંથી કમાણી કરતા થાય લોકો, વધારે સ્વાવલંબન આપે. તો આ આખું વિઝન જે છે Living and Learning Design Centre, એ કાકા અને કાકી બંનેનું આ સપનું હતું.
જેવી રીતે કચ્છ એકદમ ફેમસ છે ક્રાફ્ટ માટે, એવી રીતે ઓડિશા બી બહુ જ ફેમસ છે અને ઓડિશાના ક્રાફ્ટ કચ્છના ક્રાફ્ટ જેટલા એકદમ સરસ રીતે ડેવલપ થયેલા છે. ત્યાંના ગવર્મેન્ટે બી ખૂબ મહેનત કરી છે, પણ દરેક કારીગર કચ્છના કારીગરની જેમ ખૂબ મહેનત કરે છે એના ક્રાફ્ટ માટે. એટલે અમે ઓડિશા ફરવા ગયા હતા અહીંયા બેસ્ટ કારીગરને બેસ્ટ ક્રાફ્ટ સિલેક્ટ કરવા, ત્યારે ખૂબ મજા આવી હતી. એટલે અમે બી આતુરતાથી વેટ કરી રહ્યા છે કે ક્રાફ્ટના સ્ટોલમાં શું હશે, પરફોર્મન્સીસ કેવા હશે અને એસ્પેશિયલી ફૂડ. આપણે દર વખતે ફૂડનું જે કરીએ છીએ તે ખાલી આમ જ આવી જતું હોય છે, પણ આ વખતે ઓડિશાના બહુ જ ફેમસ માસ્ટર શેફ આવ્યા છે અને એ આખી વસ્તુ ક્યુરેટ કરી રહ્યા છે. ડાન્સની અંદર બી એવી રીતે જ છે કે ખાલી ફોક ડાન્સ નહીં, પણ એકદમ ટ્રેડિશનલ ડાન્સીસ બી જે ફેમસ હોય છે ઓડિશાના એ બી આવી રહ્યા છે. એટલે બધાને અહીંયા સિંગલ ઇક્કત, ડબલ ઇક્કત જે બી ખૂબ ફેમસ ક્રાફ્ટ્સ છે એ બી જોવા મળશે. એટલે I hope કે આવે. અને એક એક્સ્ટ્રા વસ્તુ આપણે જે કરી છે કે આ વખતે હમારી વિરાસત કરીને સંસ્થા છે અને એ લોકોએ સેવન્ટી ફિફ્થ યર ઓફ ઇન્ડિપેન્ડન્સમાં અલગ અલગ સંસ્થા, કારીગર, આર્ટિસ્ટ બધાને કહીને સેવન્ટી ફાઇવ આર્ટ પેનલ્સ, જે રીતે તમને પાછળ કદાચ દેખાતી હોય, એવી બનાવી છે. અને આપણા એઝ એન ઇન્ડિયન સિટીઝન આપણું કોન્સ્ટિટ્યુશન શું છે એ સમજવાનું છે અને આપણી એઝ અ સિટીઝન શું રાઇટ્સ છે આપણે એની વાત કરીએ, પણ આપણી શું રિસ્પોન્સિબિલિટીઝ છે એની બી વાતો થવાની છે. આ આપણો વિચાર નથી, હમારી વિરાસત કરીને જે સંસ્થા છે, ક્રિએટિવ ડિગ્નિટી જે છે, એ લોકો એક વર્ષથી આની પર કામ કર્યું છે અને આ શો એક વર્ષથી ટ્રાવેલ બી કરી રહ્યું છે. આ એનું ફાઇનલ કલ્મિનેશન છે. અહીંયા કચ્છના ઘણા બધા કારીગરોએ આની પર કામ કરેલું, એટલે એ કરેક્ટ જગ્યા પર કલ્મિનેટ થાય છે, કેમ કે અહીંયાના કારીગરોને ચાન્સ જ નહોતો મળ્યો, ખાલી શહેરોમાં ગયેલું આ, અને રૂરલ ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે. કારીગરો જ્યાં જોઈ શકે પોતાનું કામ ત્યાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે. ખૂબ અહીંયા ઇનફેક્ટ LLDC પર, સૃજન પર અમારા ઘરે એક ઝાડ છે દરેક જગ્યા પર જ્યાં એમની અસ્થિ છે, એટલે અમારી શરૂઆત એનાથી થતી હોય છે અને એમની પ્રેઝન્સ સૂક્ષ્મ રીતે તો ફીલ થાય, પણ અમે એક મેમોરિયલની જેમ એક ઝાડ બી રાખ્યું છે, એટલે એમ ત્યાંથી શરૂઆત કરતા હોઈએ છીએ.
અત્યારે કચ્છમાં અમે પ્રવાસીઓ ખૂબ આવતા હોય છે, પણ બધા અલગ અલગ જગ્યાએ એક અનુભવ નથી થતો. ત્યારે આ LLDC સૃજન LLDC એવો એક સંકલ્પના કરી કે આપણે એક જ જગ્યાએ કેવી રીતે આ બધા પ્રવાસીઓને આખા કચ્છનું અને એવું વિઝન બતાવી, એવી બધી અલગ અલગ પ્રકારની ક્રાફ્ટ, એટલે જેટલી કચ્છમાં છે એ તો અલગ અલગ ગામડામાં જશે તો બે ત્રણ બે ત્રણ ક્રાફ્ટ જોવા મળશે. તો આપણે એક એવી જગ્યાએ જઈએ કે જ્યાં આપણે કચ્છની બધી જ ક્રાફ્ટથી પરિચિત થઈ શકીએ. એટલે મુખ્ય જે ઉદ્દેશ હતો એ આફ્ટર ઓલ એ જ હતો કે કચ્છની આટલી સુંદર બધી ક્રાફ્ટ છે, આપણી અલગ અલગ હસ્તકલાઓ છે ને આવા આવા સરસ મજાના કારીગરો છે, તો એમને આપણે અહીંયા કને એક એવું મંચ આપીએ કે જેથી આ બહારથી જેટલા લોકો આવે છે એ આ બધી હસ્તકલાઓને નિહાળી શકે, એનું ડેમોન્સ્ટ્રેશન જોઈ શકે, એના વર્કશોપ બી કરી શકે અને એમને આ કારીગરોને પ્રોત્સાહિત કરાવે તો કંઈ ખરીદી પણ શકે. તો સુંદર ક્રાફ્ટ બજાર પણ અહીંયા અમે બનાવતા હોઈએ છીએ. અને આને જ અનુલક્ષીને કચ્છની લોક સંસ્કૃતિની કેમ ઝલક મળે, તો એના માટે કચ્છના લોકનૃત્યો છે અને કચ્છનું મ્યુઝિક છે અને કચ્છની ખાણીપીણી છે એ અમે કરતા હતા. પણ એમાં એક અદ્ભુત વિચાર સ્ફુર્યો અમારા અમીબેન અને દીપેશભાઈને અને રાજીવભાઈને બધાને કે આપણે કચ્છની સાથે સાથે કોઈક ભારતનું એક સ્ટેટને આની સાથે જોડીએ કે જેના કારણે આખી આ લોક સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય, અને એ સાચા અર્થમાં થઈ રહ્યું છે. એટલે આપણે નોર્થ ઇસ્ટના રાજ્યો સાથે કર્યું, કાશ્મીર સાથે કર્યું, મધ્યપ્રદેશ સાથે કર્યું, અને હવે અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ કે ઓડિશા, જેનું કલ્ચર પણ કચ્છ જેવું ને જેવું અદ્ભુત છે, તો એની સાથે થઈ રહ્યું છે. એકદમ અદ્ભુત. અમે આ જોગાનુજોગ ત્રણેય જણા અહીંયા હાજર છે અને ત્રણેય જણા ઓડિશા ગયેલા અને અમે ખરેખર એમના પ્રેમમાં પડી ગયા. અમને આવો અનુભવ બીજા બધા સ્ટેટમાં કદાચ થોડો ઘણો થયો હશે, પણ ઓડિશામાં તો ખાસ થયો, કારણ કે એટલા રૂરલ એરિયામાં એવા એવા કારીગરો કે આપણે જોઈને એમ લાગે કે આવી સ્થિતિમાં એ લોકો જો આટલું અદ્ભુત ક્રાફ્ટને સાચવી શકે છે, તો આપણે તો કચ્છમાં કે બીજા બધા રાજ્યો પાસે તો ઘણી બધી સુવિધાઓ છે.
તો એમને જોઈને અમને ખરેખર અંદરથી એવી ફિલિંગ થઈ કે આ બધી ક્રાફ્ટ આપણે કચ્છની ક્રાફ્ટના માટે તો ઘણું કરીએ છીએ, પણ આમની પણ ક્રાફ્ટને એટલું સન્માન મળવું જોઈએ. એટલે ત્યાંની અદ્ભુત જે આ બધી કલા કારીગીરીઓ છે એમને બધાને અમે નિમંત્રિત કર્યા, એમને એમના પોતાના ઘરે જઈ જઈને એમને નિમંત્રિત કર્યા કે તમે ચોક્કસ આવો, તમારી બધી સુવિધાઓ સચવાશે અને તમારી ક્રાફ્ટને કચ્છના લોકો પણ પારખું છે તો એ લોકો પણ સન્માનિત કરશે. અને આ દિવસોમાં આખા ભારતમાંથી ને ભારત બહારથી પણ લોકો આવે છે, એ પણ તમારા ક્રાફ્ટથી પરિચિત થશે. તો એ ખરેખર આ વખતે જે આદાન પ્રદાન થશે ને સાંસ્કૃતિક, એ જોવાને માણવા જેવું છે, કારણ કે આમાં આર્ટ પણ છે ને ક્રાફ્ટ પણ છે. આમાં છે ને આને અમે એક આખો આ મહોત્સવને આખું અલગ જ અંદાજથી જોઈએ છે. જે કાકા કાકીની અમને જે દેશના છે અથવા અમને જે રીતના દીપેશભાઈ અને અમીબેન અને બધા આગળ દોરે છે, એમનું કહેવાનો મતલબ એમ છે કે આપણી પાસે જે પણ કલાકારો આવે કે જે પણ કારીગરો આવે એમને આપણે કામ આપીએ એનાથી જ માત્ર સન્માન નથી થતું, પણ આપણે પાસે આપણે જ્યારે એને બોલાવીએ ત્યારે આપણો એક અતિથ ભાવ હોવો જોઈએ. આપણે એને પોતપોતાના ઘરે લઈ જઈએ, એમને કચ્છ બતાવીએ, એમને એમ ન થવું જોઈએ કે મારો હું ગયો અને મારું જે મારું મહેનતાણું છે એ મને મળ્યું ને મેં મારું પરફોર્મન્સ કર્યું, તો એ ક્યાંક ને ક્યાંક કાંઈક નાની મોટી ચૂક રહી જશે. એટલે દીપેશભાઈ અને અમીબેનને એ લોકો ખાસ એમને પોતપોતાની રીતે અમે અહીંયા આમંત્રિત કરીએ છીએ. એમના માટે ભોજનની વ્યવસ્થિત આખી બધાની સાથે તો ભોજન હોય જ છે, પણ એના માટે એક આખું અલાયદું અમે આયોજન પણ કરતા હોઈએ છીએ. પછી એને અમે કચ્છ બતાવીએ છીએ ખાસ તો. એટલે દીપેશભાઈનું આમનું કહેવું એમ છે કે આપણું કચ્છ માણે, ખાલી અહીંયા પરફોર્મન્સ કરીને ન જતા રહે, તો એમના માટે જે કચ્છના સિનિક લોકેશન્સ છે ખરેખર એમને માણવાને જોવા જોઈએ, તો એ બધા ઉપર અમે ટોટલે ટોટલ કારીગરોને કલાકારોને લઈ જશું. તો એને અમે કચ્છ પણ બતાવશું, કચ્છની અહીંયાની શું રહેણી કહેણી છે, અહીંયા શું ખાણીપીણી છે, અહીંયાની બધી વસ્તુઓનો ટેસ્ટ પણ કરાવશું. એટલે એ જ્યારે જાય છે ને ત્યારે અમારે કનેક્ટ થઈને જાય છે. એટલે અત્યાર સુધીના જેટલા બી સ્ટેટ ગયા છે ને તો આજે પણ અમારી સાથે ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ છે. આ વખતે જે ઓડિશાના ખૂબ જ સરસ જેને કહેવાય ને ડિલિશિયસ ફૂડ છે, કારણ કે આ વખતે તો ઓડિશામાં જે અમને મિત્રો મદદ કરી રહ્યા છે એમાંથી વન ઓફ the જે રચિતભાઈ કરીને છે એ એક માસ્ટર શેફ છે, જેમાં ઇન્ડિયાના અમુક શેફમાં જેનું નામ આવે એ છે. તો નેચરલી એના માર્ગદર્શનમાં ત્યાંની જે ખાણીપીણી આવી રહી છે એ ચોક્કસ, અને કચ્છના લોકો તો આમે ખાણીપીણીના પણ શોખીન છે, તો ક્યાંક ને ક્યાંક એમને બહુ આકર્ષિત પણ કરશે. અને આ હંમેશા અમારું એક જે મેઇન થીમ છે કે ભાઈ ક્રાફ્ટ છે, ડાન્સ છે, મ્યુઝિક છે અને ફૂડ છે. ફૂડ એટલું જ જરૂરી છે, કારણ કે આપણે એ પણ એનાથી દૂર થતા રહીએ સ્ટ્રીટ ફૂડના કારણે. તો એનું જે ટ્રેડિશનલ જે એની ખરેખર જે પરંપરાગત ખાણીપીણી છે એનો પણ લિજ્જત મળવી જોઈએ. તો એવી રીતે કચ્છની પણ મળશે અને ઓડિશાની પણ આ વખતે મળશે, તો એ કંઈક વિશિષ્ટ હશે આ વખતે. અને એની સાથે સાથે બીજું પણ થોડું ઘણું કનેક્શન છે, આ વખતે અમારા ઓસ્ટ્રિયાથી જે મહેમાનો આવ્યા છે તો એ જે કુક ત્યાંના છે એ કંઈક અલગ ટેસ્ટ પણ કરાવશે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક માત્ર સીમિત ભારત પૂરતું પણ નથી રહ્યું, થોડોક ઇન્ટરનેશનલ ટચ પણ મળશે. એટલે પૂરી કોશિશ અ, સૃજન LLDC પરિવાર કરે છે કે કચ્છની પ્રજાને ને કચ્છમાં આવતા મહેમાનોને અહીંયાથી કંઈક જાય ને તો કંઈક અલગ જ કંઈક માહોલ લઈને જાય, એવો અમારો પ્રયાસ છે. કારણ કે અમારો અ, એવો મંત્ર જ છે કે સંગીતને પણ તમે ઉપર લઈ જાઓ કે નૃત્યને પણ ઉપર લઈ જાઓ તો એમાં બધી જ શૈલીઓ આવી જવી જોઈએ, એટલે લિમિટેશન ન હોવી જોઈએ, એ સમય પ્રમાણે કદમ મિલાવી જોઈએ. એટલે અમે તમે જોયું હશે કે અહીંયા પ્રહલાદ ટીપણિયાજી પણ આવી ગયા, શબનમ વિરમાણીજી પણ આવી ગયા. તો ગુજરાતના ખ્યાતનામ પછી જીગરદાન ગઢવી હોય, ઓસમાણ મીર હોય કે હાર્દિક દવે હોય, એવા સારા સારા કલાકારો પણ આવી ગયા. તો એવા ગ્રુપ્સ પણ આવ્યા છે. તમે જોયું હશે કે ગયા વખતે આપણે માટીબાનીને બોલાવ્યા હતા, તો આ વખતે કબીર કાફે પણ છે. તો એક તાપી પ્રોજેક્ટ કરીને એક નવો જ કન્સેપ્ટ છે, તો રેપર ડીલને પણ અમે લઈ આવ્યા છે. તો અમારો એના પાછળનો પર્પઝ એવો છે કે આ તમામ સંગીત ધારાની અલગ અલગ શૈલીઓ છે, તો શા માટે એ બધાને આપણે અહીંયા કને પ્રમોટ ના કરી અને એ બહાને ક્યાંક ને ક્યાંક આ બધા લોકોને પણ એનો ટેસ્ટ મળે. તો હંમેશા સૃજન LLDC છે ને એ સીમિત નથી, એ હંમેશા એક એવા અ, પેલામાં માને છે કે જેમાં સર્વસ્વ બધું શ્રેષ્ઠ છે, એને તમે કઈ રીતે લો છો અથવા કેવી રીતે પીરસો છો એના પર બહુ આધાર છે. તો એને ક્યાંક અમે એ ઉદ્ઘાટિત કરવાની ધીરે ધીરે કોશિશ કરીએ છીએ કે નવી પેઢી હોય કે જૂની પેઢી હોય કે બધાનું ક્યાંક ને ક્યાંક બેલેન્સ જળવાઈ રહે.